આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયા વિશે તમે શું કહેવા માંગો છો?
ભાઈ, ઈ તો ગોપાલ ઇટાલિયા તો અત્યારે ભાઈ આવે છે, તમે આમ કરીને તેમ કરી કાંઈ કરી શકવાનો નથી, સમજી લેજો. અત્યારે એ ભાષણ કરી ગયો છે, પાંચ વર્ષ સુધી એને તમે ક્યાં પકડવા?
એટલે આમ આદમી પાર્ટી રહી ને, ગોપાલ ઇટાલિયા રહ્યા ને ભાઈ, એ એક લોભામણી સ્કીમ છે, એટલે આમાં કોઈ આવતા નહીં.
ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની અંદર જીતી શું ગયા? ઘણા બધા લોકોથી જોવાતું નથી. અત્યારે ઘણા બધા લોકોનો વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ઘણા બધા બહેનોના પણ વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા ભાઈઓનો પણ વાયરલ થઈ રહ્યા છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો ચેનલમાં પહેલી વાર આવે તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ આપણી ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વિડીયો લાવશું. હવે મિત્રો વાત કરીએ તો વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા વિનર બન્યા બાદ ઘણા બધા લોકોથી મિત્રો ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા છે એ જોવાતું નથી. ઘણા બધા લોકો મિત્રો મન ફાવે તેમ બોલી રહ્યા છે, પરંતુ મિત્રો આપણે એ જ રાખવાનું કે વિકાસ લાવશે ગોપાલભાઈ ઇટાલિયા, વિસાવદરની અંદર રસ્તાઓ સારા કરશે, ગરીબોના દુઃખ સારા કરશે, સાથે મિત્રો ખેડૂત ખેડૂત મિત્રોની હેલ્પ કરશે અને સાથે મિત્રો વાત કરીએ તો ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદરની અંદર આવનારા ટાઈમની અંદર પણ સારું એવું નામ બનાવશે. હવે ખાસ કરીને મિત્રો વાત કરીએ તો વિડીયો તમારે બને એટલો શેર કરી દેવાનો છે, સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલની અંદર આવા નવા વિડીયો તમારા માટે હું ગોતી ગોતીને લાવતો હોઉં છું. ઘણા બધા લોકો મિત્રો વાત કરીએ તો વિડીયો જોશે પણ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના વ્યા જાય છે, તો ભાઈઓ સબસ્ક્રાઈબ કરી દો. મિત્રો સબસ્ક્રાઈબ કરવામાં તમારું કોઈ પણ જશે નહીં. આવા નવા વિડીયો અપલોડ કરું તો તમારા માટે હું લાવી શકું. બાકી તમે આ ભાઈ વિશે અથવા મિત્રો બેન વિશે શું કહેવા માંગો છો, વિડીયોને બને એટલું શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.